દુનિયામાં જઉં છું, જગતમાં જઉં છું. હવે શીખેલું છે, કોની શીખવાડવા નહીં જાતી.
સાચું માં.
હવે શીખેલું છે, શીખવાડવા જતી નહીં. અને મેહોણા જિલ્લો અને વડનગર તાલુકાનું નિશાન છું ભાઈ.
સાચું.
અને હવા વેતની નાગની છું સુરા, અને હાથ વર્ગું છું.
સાચું.
અને હાથાનું છે, તાને બંધોનું છે.
સાચું સાચું મારે.
એ ધનાજી દર્શન, તમે મારી ગાયો છો, હું તમારી ગાયોની માતા છું. એ પરવજી બકાજી, ખભા ખભાનો હેત છે રાખજો. બાલુની ચેહર છું ભાઈ.
આમાં.
અન મારી પંચો સીધી ઉંમર ભલા થાય, પણ આ વિચારો તો નોંધ બદલે.
સાચું માં.
હું કહું છું ભાઈ, સાચું ખોટું છે એવું ભાઈ. અત્યારે તો રમેશ ગફૂર ઇથે અત્યારે તો અઢારે આલમ અઢારે વયને મજા છે ભાઈ.
ભલે સાચું.
પણ હું ચહેરીમ કહું છું, બાલુની માતા તો જેટલા જેટલા તમારા કોડાના દોઢ પડ્યા છે એટલા દોઢે હવના ઘરે મજા છે.
ભલે.
અને જેને હાચવ્યું છે સભારો વધારાનું આ ગાદીએ બોલીએ તો લઈને ઘેર જઈએ ભાઈ.
સાચું સાચું મારે.
એટલે કહેવામાં કીધેલું છે ભાઈ, બોલ્યામાં બોલું છું કે વોની અને પોણીની વર રાખી. વધારે પોણી પીવો તો પેટ ફૂટી જાય, અને એવી વોની બોલો તો ધોકા ખાધા મરી ગયો.
વાત સાચી.
સાચું.
એટલે મારી પંચો ચહેર છું, મારી સભાના ભક્તો સુરત વેળા છે, વેળા ગભરાઈ નો છે અને હવાઈ વાજ્યું છે, હવાઈ વાજી ગયું છે, અને હવાએ કોઈ દારો ખોમી રહેવાની નહીં.
સાચું માં.
મારા ચહેરના રોમ કહે છે અડ સદા હિતેશ
હા મારી.
સમાજ વેળા છે પર છે. હું ચહેર છું.
સાચું.
આ લસ તોય દુખાય છે અને આ લસ તોય દુખાય છે, અને પરસેવા વને કોઈ નહીં ભાઈ.
વાત સાચી.
મને પરસેવો વરસ કોઈ દાડો ભુવાપણું કર્યું છે, મર્દોથી જ કર્યું છે.
સાચું મારી.
અન મારી પંચો હજી રીતે શું બનાવવાનું છે, મને હું બનાવવું છે. આ તો એના યજ્ઞના નિમિત્તથી પૂછ નહીં, આ એના નામનો પાઠ ધાર્યો છે. મજાનો વાલો કાલો કરવા, કાલો વાલો કરો, દેવ રાજી થાય.
સાચું.
સાચું સાચું મારે.
કોઈ પૂછ પારવા કર્યું નહીં.
સાચું.
હા શું કે? અને શમાવન વેરાવન હું બાલુની ચેહર બોલું છું ભાઈ.
આ દીવાના રોમ એક દાડો બરવતજી કાકાજી, આ દીવાન આજ પૂછાના નાથ ઘર જૂનું તો એના પ્રતાપ હોય ખમા કઈ દોઢે જેલા છે, જમીન જેલા છે હોય
સાચું
સાચું કે? અને આજે સમય વેળા પચીસ આજે ત્રીસ વર્ષે પાછી હું બાલુની ચેહર દીપોની ગાદીએ ખમા કહેવા આવીશું.
ખમા તને ધન છે મારી.
આવો મારા ચેહરના રોમ કોઈ છે ભાઈ, હું બાલુની માતા બોલું છું.
હાચું મારી.
હે ભાઈ, ભગવાન બોલાવે છે અને ચેહર બોલું છું. જે જે ગાયો વખો છે, તમે મારી ગાયો છો અને હે મારી પંચો, અમારા દેવના હાથ તમારા માથા હોય, કોઈ દારો વેમ ના હોય લે.
ના મારી.
પણ મોને એનું ભાઈ પછી એના ઘરના નળિયે ચો તૂટેલું નળિયું હોય, ચો એનો સભારો વરો ભાજેલો હોય તો અમારા હાથ મેલેલા હોય એ રહોર જ હેડારું, બાકીનો વખો તો પારું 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 ભાઈ.
પાર પાર પાર.
એ બધું ગરદનીઓ તમારે સંભાળવું પડે.
હાચું મારી.
આ છે સત્તરસિંહને એમને વખો હોય હાથ મેલું એક રહોરે સારું રે, પણ ઘરનો વરો ભાજેલો હોય ને સીધો કરવો પડે, બદલવો પડે.
બદલવા પડે મારી.
ધનાજી સાચું ખોટું છે?
હાચું મારી.
એટલે મારું ચહેરનું કહેવું છે, નકર તમે ગાયો તમે મજા તો કહેવાનો જ છીએ અને બોવડો ઝલી ઝલી અને ફેરવવાનો જ છીએ.
સાચું મારી.
અને મારા ચહેરના રોમકો છે ને બાલુની માતા છું ભાઈ. અમારા દેવનું કહેવું ગપુર એમ થાય છે કે જી ખોટા તો અમારા દીવાથી તમે તાર લઈને ખાજો. અને કદી દુનિયામાં જીશું, જગતમાં ધનાજી બરબજી તે જ જીશું.
હા મારી.
કદી મને ભરો લાગે, મારો હાથો લાગે તો જ વેણ વધાવો હાલું છું. લગે કદી વેણ વધારાના વ્યાપાર નહીં કરે શુરા બાલુની માતા.
સાચું મારી.
કપૂર આવો હું ડગર તેરવાલાની હું બાલુની ચહેર છું. સબારો અન અવસર તો ઈતે હજીર હું ચહેર એમ બોલું છું,
બાપો બાપો દેવી.
અવસર તો હું માતા એમ બોલું છું.
ખમા તને.
આવો નાવો નાવો નાવો, તમે જે તરીમો છો, રેણીમો છો, આ ચાર જણનો તમારું ગ્રુપ છે ને પોતમો ઊભો છે, બાલુની માતા છું.
હા મારી. હાચું.
સાચું સાચું મારી.
એમાંથી આગું પાછું નહીં થવા દઉં. અને હજીર ચહેર એમ બોલું છું, બાલુની માતા એમ બોલું છું કે હજીર હું બનાવવું છે અને આને ચો બેહારવા છે અને કેવું વગાડવું છે એ તો આના હાથમાં છે.
વાત સાચી માતા.
ખમા તને.
પણ વસ્તી આવશે, કરજુગ છે, કલણની દુનિયા છે, તે તમે હું માતા એમ કહું છું, લુગડા જોઈને રોમ રોમ ના કરતા લે, મોઢું જોઈને નમી ના જતા. આવો મારું બાલુનું ચહેરનું બોલવું છે ભાઈ.
શુરા, મને દુનિયા જાદુગર કે છે,
સાચું માં.
ખોટું નહીં કહેતી.
સાચું સાચું માડી.
સફારો આન કોઈ દારો દુનિયામાં ધૂણવા જઈશું, તમે વાલમની માતા છું.
સાચું માડી.
હું કહું છું ભાઈ, એ ભાઈ, સો વીઘાના તળાવમાં ડૂમકી મારી નાઈને તો કદાચ આ વડનગર તાલુકામાં ગોમરું બોધ્યું છે.
સાચું.
સાચું.
હું કહું છું ભાઈ, એટલે સભારો હું હું બોલીશું, શીખવાડવા નહીં, દુનિયા શીખેલી છે, પણ હું ચહેરે બોલીશું, લુગડું જોઈને બાત ના ભરાવતા, મોઢું જોઈને નમી ના જતા.
તો નામ રાખ્યું મારી બાપુ, બાપુ, દેવી બાપુ. સાચું હો માં.
ખોટું નહીં કહેતી.
તારું વેણ સાચું.
મોણા મરે તો બે જ વાતમાં મરે, એક વેણમાં મરે ને એક બોલમાં મરે.
બોલમાં મરે.
આ હું ભગવાના બાપની નહીં,
સાચું માં.
આ ગાદી છે, સતની છે. ચેહર શું ભાઈ, સાચું ખોટું છે?
હા, સાચું.
સાચું સાચું માડી.
હવે તમારી ચોસઠ હોમું ક્યાં છે ધનાજી, તમારી હું માથા કહું છું લ્યા.
સાચું માં.
સાચું મારે.
એ ભાઈ, પછી સભારો કરોડોનું કોમ હુંપ્યું હોય, કરોડોનું કોમ થાય તો દેવને તો પાછળ જીની જ ભૂખ હોય.
સાચી વાત.
સાચું.
એને રૂપિયા કોઈ કમાય.
સાચું ખોટું છે?
સાચું મારી.
બાલુની ચેહર છું.
ધન છે ધન મારી.
હા ભાઈ, વેરા તો વેરાની પડશે. મારા ચેહરના ભગવાન કોઈ છે, અમારા દેવના મોતી છે, અમારા દેવના મોતી છે.
સાચું માં.
આ તો રોમના કરીને મેલ્યા છે અને દેવના નિમિત્તના છે. એ હમણાં વળી મેં એવું જોયું છે ભરો તો બકાજી ભાઈ કોઈ દુબઈ જાય છે.
સાચું.
સાચું ખોટું? કોઈ ત્રીજી તારીખ હોય કે બીજી તારીખ હોય કે ત્રીસ તારીખ હોય, જે તમારી તારીખ, સાચું ખોટું છે?
સાચું માં.
જેસીબી બોલાવો.
હા, હું બાલુની માતા એમ કહું છું, ચહેર છું ભાઈ.
યાર હાથ રાખજે મારી ઉપર. હા, જાય જાય.
એ ભાઈ, હું બધી ફરી વળેલી માતા છું, બધા એરપોર્ટ મારા જોયેલા છે.
સાચું માં.
મારી પંચો સભારો અન એ આપણું ગોમ નહીં, એ આપણું મોના નહીં, આપણા દેવનો મોના થઈને દેવું જવાનું છે.
તું હાથ.
વાત સાચી માડી.
સાચું માં.
સાચું ખોટું છે ભાઈ? ચેહર છું.
તારું ગણિત સાચું છે મારી.
એ ભાઈ
તમારે પાસે ભાઈ હાચવવાનું.
ધનાજી, ઘરનો રોટલો નહીં સભાહારો, ઈ થઈને મજૂરીનો રોટલો છે.
સાચું માં.
સાચું ખોટું છે?
સાચું સાચું.
ચેહર છું. એટલે મારા ચેહરના ભગવાન કહો, હું બાલુની માતા છું ભાઈ. સુરભાઈ, તો હું એ ચેહરે મજા કહું છું બાપા.
એ ભાઈ સભારો સુરા
હા
પર્વતજી બકાજી, એટલું કહું છું, મારું ચિહ્નનું કેવું છે. દરજી હોય દરજીના ઘેર આપણે ખમીસનું કાપડ લઈને ગયા હોઈએ, પણ કોલરનું કાપડ તો એ રોજ લાવે,
સાચું માં.
આપણને ટાઈટ તો એ જ રાખે. હાસું ખોટું છે?
સાચું સાચું મારી.
સાચું ભાઈ. એટલે મારું ઘર છે, અમે મારો છે દાખલા નહીં દેતી જાજી.
સાચું સાચું મારી.
નકા ઓની તો હું માતા બહુ ભણેલી છું, સ્વભાવવાળો ચહેર છું. હર શુરભાઈ, ત્યાંની મારા ચહેરના ભગવાને વધાવો લખે અને આટલા જતા ગણજો વધાવો લખો અને આટલા જતા ગણજો ત્રણ વધાવા થાય. ભલે એક આલ્યો તોય મારો છે, ત્રણ આલ્યા તોય મારો. ત્યાં આવું આ ગાદી હવાયું છે. પણ હું ચેર રીતે જ એક જ બોલી છું. આ તો સમય છે, વેળા છે, પર છે. મારા નોનો કોક ચહેરને કોક તમારા મોણાનો તો સદ મોણા હંગાત, પણ કોઈ આજીવન કોઈ આગું પાછું કોક વાત છે તાના ગાદીએ ધૂનવા આવી છું.
સાચું મારી.
સાચું.
સાચું
કપૂર આવું ચહેર બોલું છું. અને ત્રણ વધાવા થયા અને આ ત્રણ વધાવામાં આટલા જતા ગણો એક ચોથો વધાવો અને આટલા જતા ગણો એક પાંચમો વધાવો અને પોચે વધાવા હાલીને બોલું છું ભાઈ.
સાચું સાચું મારી.
બાલુની હરસું ભાઈ હિતેશ એકે હંગાત પોચ વધાવા લ્યા છે. સાચું ભઈલા?
સાચું સાચું મારી.
એ હું ચહેર એમ કહું છું બકાજી.
પછી આ બાજુ આગળ દો બગાડે બેહો.
હા ભાઈ, ખમા કહું છું કે વેરા છે, વેરાની પરસે ચહેર છું, બાલુની માતા છું. મોના મોનાની વાતમાં સભાનો ખાટલો એ આગી પાછી કરજો, મારા દેવની વાતમાં એક રહેજો. ખોટું નહીં કેતી, સાચું કહું છું.
સાચું માં.
હું કહું છું બરોબર, સાચું ખોટું છે
સાચું સાચું માતા.
નખે મારી પંચો ચહેર છું. રાવણ રોમને પૂછતો તો કે રોમ, મેં તારી હંગા કેટલી ચરાઈ કરી તોય હું હારી જઉં છું. પૂછ પૂછ જ કર્યું અને કપૂર. એટલે રોમે કીધું કે તમારો વિષય રાવણ છે, મારો નહીં. પછી છેવટે કીધું કે જેના હંગાત ભય હોય એ જ જીતે. સાચું ખોટું છે?
સાચું સાચું.
એટલે મારી પંચો ચેહર બોલું છું આ નજીર માગજો, પણ એક વખત એક દાડા ભૂખ માટે પેટ માટે ના માગતા, આજીવન માગજો.
એ આજી મને કે બિરકત ના મંગાય, એ આપણે જોવાનું હું માગવું સાચું ખોટું છે.
સાચું. હું માગું.
અને મારી પંચો સુરા આ પોચ વધારે ભેગું ગણી લે, હું બાલુની ચેહર છું ભાઈ. એ વેળા છે, વેળાની પડશે ભાઈ. આ મારો ભગવાન એમ કે છે સુરા, આ તેર તો ખરીએ તેર દોણા થોય અને તેરનો વધારો થાય ને હું ચહેર બોલતી હોઉં
સાચું માં, સાચું.
સમાધાન.
ભાઈ. હા હા, આવું બોલવું પડે પાછું.
હા માડી, હા.
અરે કોઈ ના નમા ભાઈ, ના નમા સુરા, ના નમા.
સાચું માં, સાચું.
હાચું માડી.
પણ જો મને નમાર્યા છે, મને નમાર્યા છે, મને ચહેરનો ફોન છે. કેમ આપણી ત્રિશુલ વાળી ચામુંડ હમું જોવું છે, કોની વાત કરે છે? હું બાલુની માતા.
હાચું હાચું માડી.
માં, સાચું.
તમારા દુનિયાના ચરાવા બેના ચરાવા ના હોય,
સાચું.
સાચું ખોટું છે ના.
હાચું માડી, હાચું.
આ તેર ગણ આલી દીધા ને પાછા ગણજે ચહેર શું ભાઈ. હા હા, બકાજી દરવજી ના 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 બદલો કદી. અને એના એવા ના બદલો ને આટલા પોચ ના બદલો ને આટલા ચાર દોઢ બનાવો ભાઈ. એટલે તેર તેર આલ્યા છે, બે ખભા કમ્પ્લીટ રાખજો. જોઈ કદી લોબો હાથને કદી સલો મારવા દે જગતમાં તો ચહેર. શ્યામ કે વેલા હતી વેલાની પર હતી ચહેર શું.
હાચું માડી.
હાલે તમે હોય બેઠા છો, મારી નજર ઘરમાં છે, મારી નજર ઘરમાં છે. ચાલ ઓટા મારી રીસા દીપો, હું ચહેર બોલું છું. બારો તો વેલાથી પરતી બરોજી આ ભરકા થેલા હોય એક દારો, એક દારો ભરકા થેલા. આલુની ચહેર શું ભાઈ.
હાચું માડી, હાચું.
અન મારો સિદરાનો નાગ એમ કે તોય હું ચહેર એમ કેતી હોઉં. સાચું ખોટું?
હાચું હાચું માડી.
સિદરાનો નાગ એ દાડા તો કેનાલોની લાદીઓનો મંદિર હતો, ખોટિયા કહેવાય છે ને ભાઈ.
સાચું.
હાચું હાચું.
એ દાડા ખોલા કે વ્યાચી થઈને અંદર હોય. સાચું ખોટું? આવું મારું ચહેરનું કેવું છે અત્યારે.
સાચું સાચું.
અને આ કલા માલી છે અને મારી પંચો હોકાપાના નાગને હું માતા જોણું છું બાપા. ના ભક્તિનો નાગ છે ભાઈ. હે શુરા વેરા છે ભાઈ. અને હું બાલુની ચહેર ખમા કહું છું. એ ભાઈ શુરા, આ વેલા છે. કોઈ દાડો દહકાની દશા, કોઈ દાડો દહ દોના થાય કપૂર. અને મારું ચહેરનું દહણું વેલ ખોઈ ગયું હોય અને કોઈ દાડો હોય ધુનાયો અને દહકો હિતેર ખો દઉં તો
ખમા તને માડી.
ભાઈ, આવો વેળા લઈને બોલું છું. એ કોઈ દાડો ઇતર દખો નહીં ખા અને પાછા પાછા ગણી લો તો કદાચ વેણ લખવું છે ભગવાન આલો તો હાથ ના થઈ જોય
સમે સમારી
ભાઈ. અને વેણ હોય તો ગલજા પોચ દોઢ આલું તાર સોનું કદી કૂટ્યું નહીં. ચહેર શું ભાઈ? અને હા, બોનો કારીગર જુઓ ભાઈ,
હાચું મારી, હાચું
કોની ભાખરી થાય, કહાર થાય, શીરો થાય, રોટલી થાય, છેવટે બાફીને ખવાય.
હાચું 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 મારી. આ
પણ ઓનો કારીગર જોવે અને કચા કાચું રહી ગયો, રાતે દોડાવવાનો નો રે પારી પંચો નું નોમ સતના કણકે હોય.
હા, જુઓ જુઓ મારી. હાચું હાચું.
હા હા, જુના અત્યારે દુનિયામાં જઉં છું, આટલું જગત ના જોઈ રહ્યું હોય તો ટોરોમાં પડતી નહીં ગભો.
માતાજી માતાજી.
અરે દોઢ આલ્યો છે અરબી ચહેરો આલો હોય ભૂજી. અને આ મારી પંચો સભાનો એટલે ચાલશે, ઘડીક ધૂનીને જઉં છું.
કશો વાંધો નહીં.
આવીશું ને આવીશું.
હા, તમે તો ધોળો દાડો ઉગે.
હા, જુના ગણી નાખો બરાબર ગણો. અને તમે ગણ્યામાં આટલા ગણ હાર્યું જ વેન થાય, હાર્યું જ થાય, બીજું ના થાય. હા હા હા, આવું બોલવું પડે ને કે મેન ન પડે.
માતા વાત સાચી સાચી મારી.
દૂધોમાં હાથ વસ્તી એમનામ નો નાખા ભાઈ.
સાચી વાત છે.
મારી પંચો આવું લઈને બોલું છું. એ વેન એના યાદ આલ્યું છે, બીજું બદલવાનું જ નહીં કે. અરે કોઈ દાડો બદલાવા દઉં મીના. મારી ભોણિયો ખમા કહું છું હું.
એ મખમા તને.
અન એ તાલુકા હમું વરો, એ મારા શેમ હમું વરો, એટલે તમને ગરવા હોવો જોવે કે કાકાના દીકરા હોય છે અને બાલુની ચેર બેઠી છે.
હાચું હાચું મારી.
જો આવા ગરવા રાખો અને વડનગર બસ સ્ટેન્ડ કે શહેરના બસ સ્ટેન્ડ દીકરી કરીને હાથ ના પકડું તો જગતમાં માતા
બાપુ બાપુ.
હાચું માં હાચું.
અરે ભૂખ લાગી છે. મારી પંચો સભાનો ધ્યાન બોડી ના પડ્યું છે નબુન મંજીબુન આટલા મારા ચહેરના ભગવાન આલુ ભાઈ જે બન્યા હોય તો ન પોણી તો પોણી તો નહીં પીવું, કારણ કે કુવાના કુવો જતા રહ્યા અને બોરું થઈ ગયો ઊંડો પોણી.
બની બની.
શું થયું? વધારો જોશ ગણી રાખજે ભાઈ, આ રોજ થાય, બીજો ના થાય, આ રોજ થાય. અરે પંજો બોલા ચહેરા ભાઈ
બાપુ બાપુ.
કમા કમા.
હું ખમાવો દુખાય છે અને ભાઈ એ મારી પંજો તારો હેડ્યો તો ભાભી ઓમ કોઈ સમજજો સમજો.
ભાઈ મારે પંજો સબારો ભાઈ, અને પોહાતું હોય તો બોલાય.
વાત સાચી.
તો મારી પંચો ચારસો પાઘડીનો શેરો વળતા ગફૂર કોઈ દાડો જગતમાં જીવશું આશાઓ નથી રાખી.
સાચું માં, સાચું.
અંકુમાં ચોખા જ નાખ્યા છે, કોઈ દાડો ચોખા મગ પડ્યા હોય ઊભી નહીં રહેતી.
વાત સાચી મારી.
હા હા મારી પંચો હાજી ભગત આ કલમ ગણી લેજો બરોબર ભાઈ, ઇતિહાસ બનશે કે નહીં બને?
બનશે, બનશે.
મારી પંચો ચારસો અને હા મારી સભાના ભક્તો એ ભગત ભગત હું લરો છો ગણ્યા કે નો ગણ્યા?
શક નહીં.
આ તો નવ થયો પાછો. એટલે ભાઈ આ નવ કણનો વધારો થઈ ગયો તે ગાયોનું પૂન પડ્યું છે મારા મઢે, અને નવ થવા ઇતિહાસ ગણીને કેટલા છે?
નવ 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 નવ.
હા હા એના સિંહભાઈ અને હા મારી પાંચસો આ તો રમેન થઈ ગયું છે.
નહીં નહીં નહીં.
ના ના, એવું કોઈ નહીં.
હા હા ભાઈ, પણ ગફૂર વગર આમંત્રણ ભાવની આવીશું નકા આપવું પડે પચાસ દોન પૂછવું પડે, તને ડગલું ભરવું છું.
સાચું સાચું મારે.
સાચું સાચું માં.
સાચું સાચું મારે.
એ એકે છપ્પન થર્ટી ફોર્ટી સેવન ના સિક્કા વાગેલા છે.
હાચા હાચા માં.
સાચું સાચું મારે. ખમા તને.
હાચા હાચા.
સતરજંગ અમુ જોયેલું છે મેં કીધેલું છે એટલે તો બોલી કે દોઢ પૂરું ના થાય, ઘરમાં વરો ફાંસ્યો હોત કરવો પડે, નગર અહર જ મજા રે.
સાચું સાચું.
ભલે બૂન થતી હોય કે ભય થતા હોય, મોઢા જ કહી દેવાનું ભાઈ આ શેરાસી સભારો નકર તારે હોધાર હાલના આવી ગયા સો રૂપિયા બજારમાં વેચવાઈશું, પણ એ પહેરવાના કોમમાં ના આવે, એ ભૂંડો ને બીવડાવવાના બોધવાના જ કોમમાં.
સાચું સાચું. હા, સાચી વાત.
સાચી વાત છે.
એટલે ભાઈ સાચું કે ભાઈ ખોટું?
સાચું સાચું
હા, સાચું સાચું.
કોઈનું નોમ આવડે ના આવડે, પણ હું ચેહર મજા કરું.
સાચું મારે. સાચું મારે.
એ ગબુ એ મારી પંચો શુરભાઈ, હા મારી હિતેશ ચાલશે ઘડીક વાર બેહું કે હેડું
બેહો તે હવાર પડો.
બેહો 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 બેહો.
સારું કહેવામાં કીધેલું છે. શું થયું? અલા શુરા દહ ના થઈ જાય, જેનો બાર બાર વાગે અને બાર દોણા થોય લ્યા અને બાર કન્નું વેન થાય. આ ગાદી એટલી રણજીતજી તપાઈ ગયા છે. વાપરી લો, ચહેર બોલું છું અને જર્યું છે, જર્યું છે ચહેર શું એટલે હાથબવાનું તમારા છે.
સાચું સાચું મારે.
સાચું.
એ સાચું.
સાચી વાત છે.
કોઈને શીખવાડવા નહીં નીકળી.
ચેહર માતા એક મારા એક કોમ છે.
પણ
ના પૂછાય.
ભાઈ ભગત લગાતાર એક દાખલો દેતી જઉં, હમણાં ઘડીક રહીને જઈને પછી જઉં, કારણ કે
માર ભોણિયાને કહેતા તો ને
બોલ કલમ પડી કે ના પડી?
કલમ તો બાંધી પણ ભોણિયો લગી
ઓહો હો હિતેશ, હું કયો તો દીપોને ભરાઈને જ જવાની છું.
ના ચેહર તું કોક રસ્તો બતાવો વાળો.
ભરાઈને તો રમકુને જીયો ગફુરમાં.
દીપક
ગફુર આટલા ગાયણ વખાશે, ગણવા ગણો વેણ બને અને ગણવા ગણવા વધારો બને, ચાર પોતનો દોઢ બને અને પોત બનવું હોય.
છ માં છ ચાર કણે વેણ. છ માં.
ઓગરી નોખો નો નોખો, બાલુની ચેનની કલમ કદી કોઈ દુનિયામાં ગણતું નહીં.
સાચું સાચું મારે.
આ તો કોઈને થોડા ઓછા છે તો થોડા ઓછા લવા પડે અને વધારે હોય તો વધારે આવે પણ કોઈ દાડો ઓછાનું હવાયું કરું ના ફેરી રહીને તો ચેહર
સાચું માં. સાચું. સાચું માં.
મારી પંચો સભારો. પછી સતરજંગ ધનાજી કહ્યો તો દીપો કે પૂરું કરવું પડશે.
સાચું માં.
મગર બધું ખાલી પડતી નહીં, ભરેલું થોડું છું.
સાચું
સાચું માં.
ધનાજી પકડો લો, આ વખો છે, ગણી લો, ગણવા હોય તો વેણ બતાવો, ગણી લો. લો દાબો કે ના દાબો તો સરસ્વતીના નદીના કોઠાના હશે ભાઈ.
વાત પૂરી. સા વધાવો માં.
અને હૈરું અમારી જોગણી બેઠી હોય ને કદાચ ખમા કહેતી હોય, નવખંડ નવ ધન્ય કદાચ હાથીજીનો પકડે હોય, હાથ દોના હોય ભાઈ, પફડી લો જે હરશું તો ધનાજી ઠીક છે બાપા.
વધાવો છે હાથ પૂરામાં છ માં. હા માટી માટી સાચું માં.
મારી પાંચસો ભાઈ ધનાજી વખો છે.
આ તો ભોણિયો માં કે હોપળો, માં કે હોપળો,
આ કલમ કે છે, હું નહીં કહેતી, હું નહીં કહેતી, તે આ કલમ કે છે. અને લે મારી દીપો જલતી હોય તો ગણી લે, આટલા જતો હજી ગણી લે ભાઈ.
કલમ કે છે માં કે હોપળો.
હું કેવું છું ભાઈ, સાચું કે ભાઈ ગફુર?
સાચું માં સાચું.
ગફુરા વેણ છે ભાઈ, તે દસ શું કરવા બોલવા અમારે? જેનો ઠાઠ હોય સભાવાળો એનો કોઈ દાડો જતું નહીં ભાઈ.
સાચું માં.
મેલો હા, હિતેશ ગણો આઠ જ હોય ને હિતેશ ગણી લો સો, અને હિતેશ ગણો પોતે હરી થાય, હરી થાય. ધનાજી ચેહરમાન ઓળખો છો? ચોકન છે, શેખપુર નો છે.
શેખપુર.
હજી તમને પૂછું છું, ઓળખો છો? તમને પૂછું. તમારા ખરીના ગોદરા ઊભી છે અને હૈરુવાની ચોસઠ ને મળતી છે.
બે બસ બે
સાચું ખોટું? તમારી ચોસઠ માતાને મળતી હોય સભાવાળો છે.
બે ઓમ જો, ફોનમાં નહીં જો, હોય જો.
હા માં.
બેના ગોદરા જીવે, ખરીના ગોદરા જીવે, પણ તમારી તો કુળદેવી એક જ છે.
સાચું માં. હા ચોહર.
સાચું ખોટું છે?
હમ.
ચેહર બોલું છું.
માં.
એ આલુ ઘણાનું જોજો બુન હો, આ દેવ છું. તું બી થઈ ગયો હેડાય બુન કરીને ઘેર લઈ જઈને હું તો નેના ભુવોજી નેના છે પોહાય, પણ સભાવાળો તારા માથે ખમા કરીને તો હું જવાની છું.
ભાઈ જો કે ફોનમાં જોયા વગર
પણ એટલે જ હું બાલુની ચેહર છું.
એક ચાલી
પણ જોજો એટલે પકડાતા ને એટલા વાત પડી હોય એટલા કલમ બનતી હોય ગફુર.
નહીં ચાવલા.
હા, જેનો હાથ પકડું ને જેના હાથ પકડું અને હાથ જ હોય ગફુર ગણી લે આટલા નવ ના થઈ જાય, અને ગફુર ગણી લો આટલા હાથ હોય ત્રણ વધારવા આ ત્રણ વધારે વેમની વર ચેહર છું કે તમે દીપોનું હાચવશો. હું ધરાઈને દીપોનું જીવો.